હા
જો તમે આ લટ છોડી નાખી ને એટલે હવે તમે આમ હામાં રહો જ નહીં જો.
હા, એટલે દારૂ છોડી મેં જો દારૂ નો હવે નોમે નહીં આવતું મારા મોઢે.
હવે તો તારી આ છોડો તો હવે તો આમ મેટિક ગેટિક ફરો ને આમ તમારી ઇજ્જત હવે વધશે.
હા, તો દારૂ પીતો ને એટલે ફોન જ ના રહેતી કશું.
તાણી તો ના ના પીવો શું થાય? આ હું તમારે આ દારૂ છોડાવ સારું, આ લટ છોડાવ સારું, કેટલો મથ્યો તો તાણી તમે આ દારૂ છોડ્યો.
હા, સાચી વાત રઘુજી હો, તમે કેવી સાચી વાત છે.
તાણી
હવે દારૂ પીવો જ નહીં મારી જિંદગીમાં.
પણ પીતાય ના, તેમ કે પીવો ને અને તોય તમારે હવે પેલા છોકરાનું હગું નહીં થાય.
સાચી વાત. હવે જો હું પીવાનું બંધ કરી નાખીશ એટલે મારા છોકરાનું હગું થાય.
તાણી હવે થાય તેમ કે હવે તમે પીતા નહીં એટલે હવે તમારે આ ધંધો કરવાનો કું.
કોક ધંધો તો કરવો જ પડશે ને તાણી. એ પૈસા ભેગા કરીને પછી છોકરાનું વિવાહ કરવા પડશે.
તાણી તાણી વિવાહ તો કરવાના જ પડી કે પછી વિવાહ કર્યા કે પછી ઓઢો રખડાવશું?
વિવાહ તો કરવા જ પડશે. તાણી ઓઢો શું કા રખડાવે મારા છોકરા?
દારૂ બંધ કરો તો બધું થાય.
દારૂ હવે આજથી બંધ.
આજથી નહીં, પોત દાડો પહેલા જ બંધ કરો.
હા, એટલે ભૂલી ગયો રઘુજી.
તાણી મગનજી, હા, આ જોજો આ પાણી કેટલું આવી ગયું. આ ઉનાળાનું મેં પડે આપણે તો હવે તો
સાચી વાત. તો અને આ ગટરનું પાણી હો બધું મીનું ગટરનું બે મિક્સ થઈ ગયું હે.
ગટરનું પણ તાણી પણ આ પણ ઉનાળાનું મેં પડે બોલો.
સાચી વાત. ઉનાળાનો મી પડે, ચોમાસાનો તો પડી નતો નહીં પડતો મી.
તાણી હા, તારે કેવું આ બધું આ ગારો ગારો કરી નાખ્યું આખા ગામમાં.
સાચી વાત. હેડે એવું છે નહીં રાખ્યું.
હેડ એવું તો છે આમ તો
એમ તો ધ્યાનમાં ચો હેડે એવું છે, બધો ગારો નહીં દેખાતો તમને?
ઈવો તો ગારો હોય તાણી. હવે તો મેં પડે કેટલો, આ કાલ કેટલો બધો મેં પડ્યો તો વહેલા વહેલા ચાર વાગે મેં પડતો હતો.
સાચી વાત, સાચી વાત. પહેલા ચાર વાગે મી પડતો તો પછી બંધ.
આમ આમ વાવાઝોડું આવે પાહુ ઉપરથી
સાચી વાત. અમાર તો ઘરના પતરા ઉડાડ્યા હતા વાવાઝોડે.
એવું છે એમ તો પેલા ચાકા મારી દેવાના.
એટલે હવે પૈસા ભેગા કરીને લાવવા પડશે, કોઈ કમાણી તો કરવી પડશે ને.
તો દારૂ પીવો તો કશું ના થાય, દારૂ છોડો તો બધું થાય.
હવે દારૂ તો પોત દાડા મોજ મહેનત કર્યો છે ને.
તાણી
એ તો
મગનજી આબુ નહીં અડ્ડે અડ્ડે યાર.
જોઈ. અરે હું દારૂ બંધ કર્યો,
ચોકન દારૂ લ્યા.
હા,
દારૂ બંધ કર્યો, તમને ખબર નહીં?
ચારનો દારૂ બંધ કર્યો?
પોત દાડા.
અને તમે મને દારૂ પીવડાવો છો અન?
હા, કોને પણ મા ભાઈ બંધ છે, તમે વચ્ચે ના બોલો.
હા,
હા,
આ તમે આખા ગામને તાન તમે બગાડ્યું તાણી.
કને બગાડી એમ લઈ?
તમે તમે
અલ્યા હું આ ભાઈ બંધ છે મારો યાર.
તો ભાઈ બહેનો દારૂ શું કરવા પાવો? પણ આ ગારો કોમ
દારૂ આને ચારનો બંધ કર્યો?
પોત દાડા પહેલાનો બંધ કર્યો હોય તાણી.
એટલે અમે ગાધાઈ માતાજી
પાંચ દાડા પહેલાનો બંધ કર્યો.
હા,
કેટલા દાડા હારે દારૂ બંધ રાખી જોવો.
આખી જિંદગી બંધ જ કરવાનું. તમે નીકળો હવે. તમે
અલ્યા પાંચ દાડાની બે દાડા બંધ નહીં કરી યાર.
આખા ગામમાં જ દારૂડિયા બધા તમે કર્યા છે.
આજના પીવા ના ચાલુ કરાવું મારું નામ મેરું નહીં.
દારૂની આ દારૂડિયા આવા આવતા વન વાડે સરદાર ના પાવ તમને કહી દીધું.
ની સળા લે રઘુજી, ની સળા આપણે.
આરા તો તમે બગાડી જ છી બધાને. સરતાય ના નાખે કહ્યું આ વળી જતા રહો વળાઈ ગયું.
મારું ઓછું આ રઘુજી છે ને આખા ગામને નડી છે. અરે અમારા જીવન જ નડી છે. કેમ ખબર? આ મગજને દારૂ બંધ કરીને રાખ્યો.
આજ ને દારૂ મગજના ચાલુ ના કરાવું ને માર નામ મેરું નહીં આવે.
કાકા જઈને આયા તમે?
હા હા, અલ્યા દારૂ હું તો બંધ કરી નાખ્યો હવે.
જઈને આયા? સારું કહેવાય, બંધ કરી નાખશું ના.
પોત દાડા માલ બંધ કરી નાખ્યો એટલે આપણે હવે તાર વિવાહ થઈ જાય. સાચું કહું.
તમે પેલા પીતા આખું ક્વાર્ટર પી જતા, પછી બધા લગ્નમાં બગાડતા. કઈ કઈ દેશી પીવી કે પોટી પી જતા તમે કરી કરી.
અલ્યા એટલે હવે તું હવે કોટરી બંધ કર્યું, પોટલીએ બંધ કરી, હવે આપણે કશું દારૂ નહીં પીવાનું. અને તાર હગું કરવાનું એટલે હું બંધ કરી નાખ્યો દારૂ હવે.
ખાવાનું પણ ખરો?
હા એટલે હાલ મારે ખાવું તો હાલ નહીં, તું હું હાલ ઘડી કરવા એકમ બેહું,
ખાવાનું ખાવું નહીં તમારે?
હું મોડા ખાઉં.
હું ઘરમાં ન કરું ખાવાનું.
સારું
બાર ગાડું ખાવાનું.
ચાલશે, હાલ હું એકમ બેહું, મારે બેસવાનું મન છે.
હું આ ખાઈને આવું, ખાઓ.
તું જા જા, તું ખાતા જા. હું દારૂ તો બંધ કર્યો મારું ઓછું, પણ સારું કર્યું હું દારૂ બંધ કર્યો. હવે હવે મારા છોકરાનું હગું આવશે અને વિવાહ થઈ જાય ધૂમધામથી. અને હવે તો નોકરી જવું છે, નકર દુકાન ખોલી દેવી છે.
મારું બોલશું આ મગજની દારૂ પેલા રઘુડે બંધ કરાવડાવ્યો છે, પણ આ મગજના દારૂ પીવડાવો તો પીવડાવો ચેવી રીતે? હા, એક મસ્ત આઈડિયા આવે મારા મનમાં. હવે મગજના દારૂ પીવડાવે મને
મારું વગન સોમાં હે, મારું ઓછું મી આવે ચમી ખરે વગન સોમાં હે મી આવે ક્યાં ખબર
તો હુઈ ગયો છે મગનજી.
શું છે તમારે?
એટલે તમે રોલે છે એટલે વાત લઈને આવ્યો.
મેં તમારી વાત સાંભળી નહીં, મારા ઘરે ચમ આયા તમે?
એટલે પણ વાપરો તો ખરી યાર વાત.
મેં તમારી વાત નહીં સાંભળી, તમે મારા ઘરે જ નીકળો, મારા ઘરે ચમ આયા તમે?
કશો વાંધો નહીં, ના વાપરી જ કઈ ને, અમે તો ફાયદાની વાત લઈને આવ્યા હતા.
ફાયદાની ફાયદાની શું વાત છે? મારા છોકરા હગું કરાન,
નહીં કેવું તમે વાપરી નહીં તો અમારે કેવી નહીં.
મારા છોકરા હગું કરાવાનું, મારા છોકરા હગું કરાવાનું તો બેહો.
હગું થઈ જાય છોકરાનું, વિવાહ થઈ જાય એકી ફેરવ.
લે શું વાત કરો મેરું તો તમે બેહો ને, તમે બેહો, વાત કરો.
એવી વાત લઈને આવ્યો તાણી. શું
ઈ કી વાત છે?
એટલે મને આ દારૂ ને બે લાખ રૂપિયા મળી
દારૂ તો મને પીવાનું થોડું
તો મને તો બે લાખ રૂપિયા મળ્યા તારી.
હા, પણ લે
હા, તમારે લેવા કઈ નહીં, હું તો ખાલી તમને કહેવા આવ્યો હતો. આ તો તમારે જોતા હોય તો
એટલે તમે બેહો, હું વિચારીને કહું તમને.
આ પછી એમને તમે ડોલતા ડોલતા જો ને એમને ના મેળ આવે. કેમ ખબર હે? એમને તો એના મોઢા ચેક કરી કે દારૂ પીધો કે નહીં પીધો, સમજ્યા?
પણ એટલે હમ કાઢેલા માતાજી દારૂ પીવાનું,
એટલે કડી છૂટી લારો યાર, બે લાખ રૂપિયા લઈને આવતા રહો
પણ દંડ લઈને અને ઘરમાં વાખોલી પડે માર.
તો દંડ આલ દેવાનો યાર.
શું થયું કાકા?
એટલે પણ દારૂમાં નહીં પીવો યાર.
શું દારૂ? હા, શું દારૂ?
એટલે કશું ના, તો તાર તાર હગાની વાત લઈને આયા છી.
એટલે હગાની વાત યાર, તાર હગું ના કરાવવાનું.
ના, કોઈ કાળું દારૂ, કોઈ કાળું લાગે છે મને.
એટલે
એટલે તું ઘરમાં જા પેલા.
મારું ઓછું ચા કરતી કેટલી છે વધારે ગરમ થાય. એ એટલે તાર હગું નહીં કરાવું યાર?
ના, કોક લાગે છે તો.
એટલે તાર હગું છે યાર, તાર ઓલી કશલ વહુ જોઈને આવ્યો હું.
એવું?
માર હાહરી એમ તાર કરાવું હગું?
હાલ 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 કરવાનું.
અને તાર કાકા બે બે લાખ રૂપિયા મળશે. બે રૂપિયા છે યાર, બે લાખ રૂપિયા.
બે લાખ રૂપિયા?
હા.
એ યાર યાર મૂકો, કોકને કઈ ના આવું.
કન કેવા જાવ યાર, કેવા કોઈ ના જવાનું હોય તો પછી આપણે કઈ દે મોરવાય ભાઈ.
અલે મેરુજી, મેરુજી તો આમ બે લાખ રૂપિયા મળતા છપાઈ નાખું પડે. બે લાખ રૂપિયા મળી.
બે લાખ રૂપિયા.
પોટલી યાર ડબ્બા વાત કરો યાર.
હા, આ મેરું કાકો દેવા છે હું મારે જ ને. હા, રઘુ કાકા કહી દઉં.
યાર પેલું યાર કહેવા જોઈએ યાર, તમે યાર શું પોટલી વાત કરો અંદર? અલે તો ફટાફટ જો પોટલી પીને આપણે બે લાખ રૂપિયા લઈને આવતા રહે.
અલે તો અલે પણ ભારો કી ઈ તો ઈ તો હમણાં કે છે, ઈ તો હાલ તમે વતન ઘડી વાર બેહો.
યાર જલ્દી હડો કે યાર, નહીં વાત ના જોવાય યાર, પછી તો હું બે લાખ રૂપિયા લીધા વગર પડ્યા રહો.
મગનજી દારૂ બંધ કરી નાખ્યું મુજે પાવ.
હવે હવે ખાલી મેરેજ બંધ કરાવવાનો હોય.
એટલે એ તો કદી ની સુધરે એ દારૂ.
ના તો ચમ સુધરે? મારી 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 સુધાર.
રઘુ કાકા, એ મારા કાકો દારૂ પીવા જાય, મેરું કાકા ખરા
હા, ચોકર.
છે મને ખબર પીવા અડધો આમાં કા નહીં.
હા હા,
મેરું કાકો નહીં પીતા ઈકન જાય.
લે હું એને બંધ કરાયો હતો ને
હા તો સમજો સમજો.
તો મેરું કાકા એમ કહે કે બે લાખ નું કોઈ કેવું કે ના
હું આજે હું મગનજી કીધું દીવાન વાટે ના સરતા ને તમારે વળી જિંદગી બગડશે.
અહીંયા પણ વાને તો પૈસાની લાલચ આવી, આ છોકરાએ કીધું ને તાન.
બે લાખ નું કીધા હતા
તો બે લાખ રૂપિયા તો કંથી આવી ગયા દારૂ પીવાના.
કે આમ કાકા કાકો એવું હતું કે બે દારૂ પીવો બે લાખ માં આવી એવું કે.
તમે ભેળા થયા હતા દસ વર્ષ આવ્યા હતા.
હા, અમે બે અંગા થયા હતા પેલા કંથી.
એમ તો એમ તો મને કહે કે હું આજથી દારૂ બંધ કરી નાખું.
હા,
ત્યાં તો લઘુજી આ માતાજીનું દુઃખ પડશે હોય ને.
પડશે જ કે તારી આનો હગું નહીં થાય પાહુ આનું.
ત્યાં માતાજી કગર લે છોકરા, તું કગર, તારો બા તો નહીં માન્યો.
સાચી વાત છે,
અમે
હોય ચોક હોય ચોક આવી વાંચી દાવશી
દર્દ તો અમે જ છે.
સાચી વાત. હેડો આપણે આમાં કા જો હેડો ચોક દારૂ પીતા હોય તો.
વાંચે વાંચે પાછા
હા, આ જો
લે અહીંયા અહીંયા ઉભા
નાઈ દે, નાઈ પાડો, નાઈ દો, એના કરતી મરી જાય.
ના ઉપર રાખ.
મળી જાય. બસો અહીંયા મગનજી તમને
આ ઠેંગણું તો શું કરો પીવી તને બંધ નતો કરવા લે ઠેંગણા.
અહીંયા છલામ આવે જ નહીં આવતી તમને ઓમે.
કોણ છે લે?
હા, અરે તારો બા છે, ઉભો થા આમ બેહો, એટલે બેહો.
કોણ છે?
ત્યાં આગેવાને ગમન
લે તમે બંધ નતો કરાવ લે.
હા,
હા, દારૂ તો પીધો તમે?
બે લાખ રૂપિયા મળશે, બે લાખ રૂપિયા મળશે.
હા,
ત્યાં મગનજી બે લાખ રૂપિયાનું પી લ્યા.
કોણ લે?
એટલે તમે પવડાયો કને?
હા,
હા, ઓહ તારી,
ઓ મેજા છોકરા, હું કહું તું મેં હાથ થઈ જા.
તમે એમ બોલાય છે એનો અડધો કઈ ગયો? એનો ઘરે દાળ પીને પડ્યો છે.
હા,
તમારા પાસે પૈસા હતા?
હમ પૈસા હતા.
પૈસા કેટલા?
વળી હજાર રૂપિયા.
જો જો ચેક કરજો, ગીધા મારશી કે નહીં.
ના મગનજી, તમે પૈસા કાઢ.
આ શું આવું ચોડીનું?
એટલે ચોદી નહીં લ્યા, દોરો છે.
દારૂ છે મારું છે.
અને પૈસા તો મળ્યા પૈસા
હા, પૈસા દારૂ પીધું.
એટલે મેં કાઢી ગયો છે.
ભૂલાઈ ગયો હશે હીરો. એ દારૂ જો હું કીધું ખરા તમે યાર વાડી ના સરતા.
અલ્યા ઓય, આ તો ખોટો દાનત કે હવે એક તો હાપુસો આવી ગયો છે.
હા, પણ વાન ખબર નહીં પડતી હોય તારી.
તમારો છોકરો હવે મોટો છે, દાળ પૈણા આવ્યો.
સાચી વાત છે.
એટલે આ દોરો મારું જે ચોરીના મારા લે બે લાખ આપે.
બોલો, આગેવાની ગામમાં નહીં ને હવે કરવાનું શું?
મેં એમ બોલાવો, આપણે બે ધમકાઈ નાખે યાર.
ઓન બેહાડો સીધા, હવે તો પગે ટકતો નહીં.
આગેવાન ના કઈ મેં એમ ગામની બહાર જ જટાઈ નાખે બધા.
બારીશ
એનો દારૂ જો કરે એ તો દારૂ છે પાહું
ચાર જણા દારૂ કરી, ચાર જણા
તાણી.
એટલે તારે વાને મારી જરૂર પડી. હ
વાહી રાખજો
યાર, હાથી હતી યાર ભાઈ યાર, હું યાદી કહું છું, નહીં યાદી કરું એમ નહીં વાત કરી.
તમે તમા આ પડે છો રાજી કો.
લે ઊભો કર, ઊભો કર ને તારા બાને.
જ્યાં
આય આય વેટા જેવા થઈ ગયા ફીર બે બે
પણ પણ
બે લાખ રૂપિયા મળ્યા, બે લાખ રૂપિયા મળ્યા.
એ ઊભું થા, ઊભું થા,
ઊભો ના જાય કે તો લે.
વેટાડો પન્ના પટ્ટાની વેટાડો છું એમ તો.
ઊભું થા.
એ એ
આય આય મારું વેટો.
લ્યા મારી કાંગલી, ઊભું થા.
તમે ઊભા તો લે, ઊભું થા ઠેકણા.
લે હવે
શું કરવા પીવી તાણી?
મને મારું જે
આ મેરિયાને ગામની બહાર કાઢો
એ
તારા બાએ દારૂ પાડે લે.
હતો
હ હ
બે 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 લાખ, બે કેટલા મળવાના? બે લાખ.
બે લાખ તારા બાને તો
તમારા તમારા બાયા કાન મેલીને જતા બે લાખ રૂપિયા મળવાના છે.
નહીં તમારો બા બે લાખ. હા
હા,
યા મૂકજો યાર, મિની ગયો છે બે લાખ.
અને અમે આવ્યો છે ને આ દારૂ છે બધે બગાડે છે.
હું તો કહું રઘુજી, હું કીધું છે કે હું આ દારૂ પાડે નહીં
પણ તો પગ ટકે છે, પગ ટકે છે.
પગ તો તું એવું ડટું બંધાવે
તારો બા ના પીવે હે જઈ ગયો છે.
તાણી નહીં, તમારા જેવા દારૂડિયા બધા ગામમાં ભર્યા.
આ તા ઓને ઘરમાં દુઃખ છે, તારા ઘરમાં તો કશું ખૂંચી ખાવા નહીં.
યા હગું કરાવું યા હું એનું હું
હગુ પેલા છોકરા તાર કાકા બે ધોકા સોળવાના હવે પીને આવી તો. અને તમે લે પીતા ના કદી.
એટલે વાન તો ને
હવે
વાને પહેલા કોઈ પૈસા દીધે
આપણે હવે
પૈસા ક્યાં યાર માર પાસે પૈસા બે લાખ રૂપિયા નહીં મળ્યા તો યાર.
અઠીલાજી આપણે કશું કેવું નહીં હોય છો પીન છો મરતા આવે તો.
તે પણ હું કરવાનું છું આવું ઓના લીધે ગામની આબરૂ જાય છે તમારા લીધે તો.
સાચી વાત છે, આબરૂ જાય છે ઓના લીધે એટલે લે.
લઈ જાય છોકરા તારે તારું ઘરે.
ડોહી આવી આમાં સમજા બંકો દારૂ ના છોડે લે.
હેલો
લ્યા દારૂ ના તો કેમ થોડી મહિના શું પાછું તને કહું લ્યા, બધાને દારૂ પવે પવે કરે છે.
ઓય લે બધાને દારૂ પવરાતો
આપણી મુઠા માપે પૂછી
લે.
એટલે હું
આજે પોલીસને ફોન કરજો, એના કરતા પોલીસને ફોન કરો.
ફોન ફોન કરું
પોલીસને ફોન નહીં કરો, પોલીસના જગ્યા હું રફો દફો થઈ જાય.
તું હેડે
પેલું જાય લે.
લે અમને
હવે હવે બોલાવો બોલાવો પોલીસ નહીં પીવાનું.
લે આ મગન ઓન હવે દારૂ પીધેલો, ઓન શું કરવાનું આપણે?
બેટાડો બે ત્રણ હે મારીને જતા રહ્યા આપણે બે.
લે ઓન મારીને તો શું થવાનું?
એટલે બે બે એમ ભમેડવું ખબર નહીં તમારે.
એટલે આ હવે નશા થયો બે ને હવે આગે પેલા રાવણા બોલવાની તાકાત ના હોય પાછું કોઈ પીને ટેટા કરી
એટલે ચાલ્યા હોય
અહીંયા કોક કોક સુધરતું ને સુધારવાની તું ચાર જણને દારૂ પાયો ને
તાણી સુધારવા દે. સાચી વાત છે.
મોટું પડી ગયું ને કે આટલી કા ચાની મારો તમને
કે કૂતરા.
તાબડું
લે ઓન.
મને
લે બેરિયા દારૂડિયા, તું નીકળો છે એટલે હમણાં ખોઈ જાય હમણાં તું હમણાં એમ કે આ આગેવાનને આ બાજુ તો ગોમની બાતો કઢાવો જ છે તને.
તારા બારનો રસ્તો હોય છે ત્યાં ગોમની બાઈ જાકો મારવાની તો નહીં મરી જકી.
એ મોહાને અમે મારશો પછી તો.
હા, કશો વાંધો નહીં, કશો વાંધો નહીં. આપણે ઓને ને ઓને છોકરાની ગોમની બહાર કાઢા.
હવે આરી જ વાત તાર
હેલો, મારું હજી આ છોકરાને મને ગોમની બાર કાઢવાનું તો એટલે રઘુજી, એટલે હું દારૂ નહીં પાઉં, ભૂલ થઈ ગઈ હજી ભૂલ થઈ ગઈ.
પાવલી. હવે તમે ગોમની બહાર તમારે હવે જે કરો નહીં કરજો બસ.
હવે તમ અમે દોષી નાખી
ના ના, ભૂલ થઈ ગઈ યાર.
હા, કશી તમે જ બગડો, બીજાને આખા ગોમને બગાડે એટલે કશી
નહીં કશું ઘરમાં કશું ખૂંચી ખાવા નહીં.
ના નહીં, એટલે ભૂલ થઈ ગઈ, હવે હું ના પાઉં બટ ના પીવું નહીં યાર, બસ હવે
જતા રહો તમે. અને હવે નહીં પીવો તો ના પીતા હોય તો ગોમની બહાર જતા રહો, હવે નહીં રાખવા.
તમારા છોકર નહીં પીવું બસ.
એ મારી છોકરા ને ખાતું.
તમે સાચી વાત છે, આમન મારશો ના પણ મારી છોકર નહીં ખાવી તમારે.
તમારા છોકર બસ હવે નહીં પીવું, ડોસી છોકર બસ. હવે મને
લે ડોશી કી ડોશી તારી પેલી પીએ બે વર્ષથી બેઠી એ.
હવે આટલો આટલો વખત એક મોકો આલો, જો હવે પીએ કે બીજા પીતે પાડ્યો તો તું હવે ગામની બહાર જ જાય અમે.
ભૂલ થઈ ગઈ યાર, હવે
હેટ ન્યા કર.
અને હવે નહીં પીવી કદી નહીં.
ના
એક છોકરા છોકર
છોકરા નહીં,
તો તો કશો
છોકરા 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 છોકરા.
કોને ખાલી માની જાય.
બીજાને ના પાતો પાહું.
હા.
સારું જાહેર હવે તારે આવા ને આવા જ ગામને આ તારે બગાડી.
હટ. મગ તમે હવે રઘુજી પેલા કેમ પાછળ લઈ દો દારૂ.
હા, હું મગનજી જાઉં ઘરે, ઈવન ઘરે.
આમ મગનજી કહેવાય તમારે મારે આ દારૂમાં મગજ જતું રહે.
મારે જ મગજ જતું રહ્યું.
હા, મારું chehar Raj group Aghar. હા.